નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, જીએસઆરટીસી કંડક્ટરની ભરતી સંદર્ભે એક મહત્વના ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે અને આ જે ન્યૂઝ છે એ આપણો લાસ્ટ વિડીયો હતો કે ભાઈ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ભરતી કરવામાં આવનાર છે, એ સંદર્ભમાં જ છે. તો આ જોતા એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક સંભવિત કે જે કાયમી ભરતી જેના તમે ફોર્મ ભરેલા છે, જેના તમે મેરિટની રાહ જોઈને બેઠા છો, એનું મેરિટ અને પરીક્ષા છે, આ જોતા એવું લાગી રહ્યું છે કે ચૂંટણી પછી આવી શકે છે. તો સમગ્ર ન્યૂઝની ચર્ચા કરીએ એ પહેલાં ચેનલની અંદર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈ અને આપણું વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી લો, કારણ કે આવનાર સમયની અંદર આપણે આપણા વોટ્સઅપ ગ્રુપ પર તમને મોડલ પેપર જે છે એ બિલકુલ ફ્રીમાં આપવાના છીએ. તો વોટ્સઅપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈ અને જોઈન કરી લો. એ ઉપરાંત આપણું જે લાસ્ટ વિડીયો બનાવ્યો હતો કે જેની અંદર આપણે કંડક્ટરની અને ડ્રાઈવરની 11 માસ આધારિત કરાર આધારિત ભરતી અંગે ચર્ચા કરી હતી, તો એની અંદર ઘણા બધા જે વિદ્યાર્થીઓ હતા એ એવું કહેતા હતા કે ભાઈ આ તો જે રિટાયર્ડ કર્મચારીઓ છે એમના માટેની ભરતી છે, પણ કાયમી ભરતી થવાની છે. કાયમી ભરતી થશે, 100% થશે, પણ જે પ્રમાણે ટેટ ટાટમાં હવે 11 મહિનાના કરાર આધારિત જ્ઞાન સહાયક એડ કરી દીધા, સેમ ટુ સેમ એવું પણ આમાં પણ થઈ શકે છે, બરાબર. તો વાત કરીએ શું છે ન્યૂઝ, તો વડોદરા ડિવિઝનમાં 66 ડ્રાઈવર અને 87 કંડક્ટરની કોન્ટ્રાક્ટથી ભરતી થશે. એસટીના નિવૃત્ત કર્મચારીઓને 11 મહિનાના કોન્ટ્રાક્ટ બેઝ પર ભરતી કરાશે. ઓપરેશનલ સ્ટાફની અછત હોવાથી એસટી નિગમ દ્વારા લેવાયેલું આ પગલું છે. ભરતી પ્રક્રિયામાં 4થી 6 મહિના જેટલા સમય લાગી શકે હોવાથી નિગમે ભરતી માટે આપેલી મંજૂરી જે છે, જેના કારણે 66 ડ્રાઈવર અને 87 કંડક્ટરોની કોન્ટ્રાક્ટ બેઝથી ભરતી કરવાની છે. તો 4થી 6 મહિના જેટલો સમય લાગી શકે છે, બરાબર, નવી ભરતીને. અને એ પણ હવે આ જે લાસ્ટ ભરતી, કદાચ આગળના વિડીયોમાં પણ કહ્યું હતું ને આ વિડીયોમાં પણ કહું છું કે આ જે ભરતી છે કાયમી ભરતી મારા મત મુજબ લાસ્ટ હોઈ શકે. આના પછીની જે પણ ભરતી હશે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આવી શકે એવું લાગી રહ્યું છે. આજે તમે ફોર્મ ભર્યા છે જેના મેરિટની તમે રાહ જોઈને બેઠા છો, એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નહીં પણ કાયમી ભરતી થઈ શકે છે. એના પછી જે પણ કાંઈ ભરતી આવશે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આવે એવું લાગી રહ્યું છે, કારણ કે શિક્ષણ વિભાગમાં પણ જ્ઞાન સહાયક એડ થઈ ગયું છે, એ પ્રમાણે આમાં પણ જે છે કંડક્ટર સહાયક અને ડ્રાઈવર સહાયક પણ આવી શકે તો નવાઈ નહીં. ઓકે, તો આ જો જે વડોદરા ડિવિઝન છે એની અંદર 66 ડ્રાઈવરો અને 87 કંડક્ટરોને કોન્ટ્રાક્ટ બેઝથી ભરતી કરવાની છે. જાન્યુઆરીમાં જે નિવૃત્ત થયેલા અને જૂન 2024 સુધીમાં નિવૃત્ત થનાર અરજી કરી શકશે, બરાબર. લોકસભાની ચૂંટણી માટે 100 ઉપરાંત એસટી બસો ફાળવવામાં આવી છે અને આના કારણે જ જે સ્ટાફ છે, સ્ટાફની ક્યાંક ને ક્યાંક અછત જોવા મળી રહી છે. એના માટે આજે કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારી છે, જ્યાં સુધી નવી ભરતી નથી થતી ત્યાં સુધી આની અત્યારે ભરતી કરવાની જે છે એ ચર્ચા જોવા મળી રહી છે અને એના ન્યૂઝ પણ આપણને પ્રાપ્ત થઈ રહ્યા છે. પણ નજીકના સમયમાં એવું પણ બની શકે કે આ ભરતી પૂર્ણ થયા પછી જે છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર પણ ભરતી થઈ શકે. એટલે જે મિત્રો કંડક્ટરની રાહ જોઈને બેઠા છે, જેમને એમ છે કે ના ભાઈ, કંડક્ટરની પરીક્ષા મારે પાસ કરવી જ છે, તો મિત્રો કોન્સ્ટેબલની પણ આવી છે, બરાબર? કોન્સ્ટેબલના પણ ફોર્મ ભરાવાના છે આવનાર સમયની અંદર. એના આરઆર આવી ગયા છે, એનો સિલેબસ તમારી પાસે છે. તો હવે તમે કોન્સ્ટેબલની તૈયારી ચાલુ કરી દો, બરાબર? કારણ કે આની અંદર કંડક્ટરની અંદર 4થી 6 મહિના જેટલો સમય એ લોકોએ સંભવિત એવું લાગી રહ્યું છે કે 4થી 6 મહિના જેટલો સમય લાગી શકે છે નવી ભરતી પ્રક્રિયામાં. તો કંડક્ટર અને કોન્સ્ટેબલ બંનેની તમે સાથે પ્રિપેરેશન કરી શકો છો અને કંડક્ટરની તો મારા મત મુજબ તમારું રિવિઝન પણ પતી ગયું હશે, બરાબર છે? તો આશા રાખું છું આ વિડીયો તમને ઉપયોગી થયો હશે. જો ઉપયોગી થયો તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ.